નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણાવશું dhoran 7 ganit chapter number 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં સ્વાધ્યાય 2.2નો પહેલો પ્રશ્ન છે શોધો. પહેલો પ્રશ્ન શું છે કે શોધો, દરેકનો 1ના છેદમાં 4 શોધો. એટલે 1ના છેદમાં 4, એટલે આજે 1ના છેદમાં 4 આનો આજે એ નંબરનો પ્રશ્ન છે. 1ના છેદમાં 4નો 1ના છેદમાં 4 તો બરાબર 1ના છેદમાં 4, નોની જગ્યાએ શું લગાવશું? ગુણાકાર, અને 1ના છેદમાં 4 બરાબર અંશ અંશનો ગુણાકાર કરીશું એટલે 1 ગુણ્યા 1, 4 ગુણ્યા 4, તો 1 ગુણ્યા 1 1 થયો અને નીચે શું 4 ગુણ્યા 4 શું થશે? 16. તો શું જવાબ આવશે? 1ના છેદમાં 16. પહેલાનો જવાબ શું આવશે? 1ના છેદમાં 16. ઓકે, ચલો બીજા નંબરનો પ્રશ્ન છે 3ના છેદમાં 5નો 1ના છેદમાં 4 શોધો. એટલે 3ના છેદમાં 5નો 1ના છેદમાં 4 કેટલો થાય? બરાબર, તો બરાબર 3ના છેદમાં 5 છે એમ મૂકી દઈશું અને નોની જગ્યાએ ગુણાકાર અને અહીંયા 1ના છેદમાં 4. ઓકે, અંશ અંશનો ગુણાકાર થશે એટલે 3 ગુણ્યા 1 થશે, છેદ છેદનો પણ ગુણાકાર થશે એટલે 5 ગુણ્યા 4. તો શું આવશે? 3 એકુ 3 છેદમાં 5 ચોક 20. તો સાચો જવાબ શું આવશે? 3ના છેદમાં 20. એટલે 3ના છેદમાં 5ના 1ના છેદમાં ભાગ કેટલો? 3ના છેદમાં 5ના 1ના છેદમાં 4 ભાગ કેટલો થયો? તો 3ના છેદમાં 5નો 1ના છેદમાં 4 ભાગ કેટલો થયો? 3ના છેદમાં 20 થયો. ઓકે, એ રીતે સી નંબરનો પ્રશ્ન આપણે જોશું. તો 4ના છેદમાં 3નો 4ના છેદમાં 3નો 1ના છેદમાં ભાગ કેટલો? 4ના છેદમાં 3નો 1ના છેદમાં 4 ભાગ કેટલો? તો આપણે અહીંયા શું લખાવશું? બરાબર 4ના છેદમાં 3 નોની જગ્યાએ ગુણાકાર અને અહીંયા 1ના છેદમાં 4. જ્યારે પણ અપૂર્ણાંકનો ગુણાકાર કરવાનો હોય એટલે 4ના છેદમાં 3 ગુણ્યા 1ના છેદમાં 4 અપૂર્ણાંકનો ગુણાકાર હોય એટલે વચ્ચે ગુણાકાર હોય, ભાગાકાર સરવાળો અથવા બાદબાકી ના હોય ત્યારે આપણે આ નિયમ લાગુ પડીશું. અંશમાં જો 4 હોય અને છેદમાં પણ 4 છે તો બંને શું થઈ જશે? કટ થઈ જશે અને ઉપર શું રહ્યું? 1 અને નીચે શું છે? 3. તો સાચો જવાબ શું આવશે? 1ના છેદમાં 3. ઓકે, ચલો એ રીતે હવે આગળ બીજા નંબરનો પ્રશ્ન છે દરેકનો 1ના છેદમાં 7 શોધો. એટલે આપણે અહીંયા એ નંબરનો જે ઓપ્શન છે એના 2ના છેદમાં 9 નો 1ના છેદમાં 7 ભાગ કેટલો? તો અહીંયા આપણે લખી શકીએ છીએ 2ના છેદમાં 9 નોની જગ્યાએ ગુણાકાર અને અહીંયા 1ના છેદમાં 7. ઓકે, ચલો, હવે અંશ અંશનો ગુણાકાર થઈ જશે, એટલે 2 ગુણ્યા 1 બરાબર 9 ગુણ્યા 7, 9 ગુણ્યા 7 થશે, બરાબર? તો 2 એકુ 9 ગુણ્યા શું છે? 9 ગુણ્યા 7 છે, સોરી, હા, 9 ગુણ્યા 9 ગુણ્યા 7 છે. 2 એકુ 2 અને 7 9 63, એટલે 2ના છેદમાં 63. જવાબ શું આવ્યો? 2ના છેદમાં 63. ઓકે, ચલો હવે નેક્સ્ટ પ્રશ્ન. 6ના છેદમાં 5નો, 6ના છેદમાં 5નો 1ના છેદમાં 7 ભાગ કેટલો? એટલે 6ના છેદમાં 5નો, 6ના છેદમાં 5નો 1ના છેદમાં 7 ભાગ કેટલો? તો આપણે અહીંયા શું કરીશું? બરાબર 6ના છેદમાં 5 ગુણ્યા 1ના છેદમાં 7 કરીશું. ઓકે, અંશ અંશનો ગુણાકાર કરીશું એટલે 6 એકુ 6 અને છેદ છેદનો ગુણાકાર કરીશું એટલે 5 ગુણ્યા 7, તો 6 એકુ 6 થશે અને અહીંયા શું જવાબ આવશે? 7 પંચમ 35, એટલે જવાબ શું આવશે? 6ના છેદમાં 35 આનો સાચો જવાબ છે. ઓકે, ચલો એ રીતે આપણે સી નંબરનો પ્રશ્ન કરીએ. 3ના છેદમાં 10નો 1ના છેદમાં 7 ભાગ કેટલો? શું? 3ના છેદમાં 10નો, 3ના છેદમાં 10નો 1ના છેદમાં 7, 3ના છેદમાં 10નો 1ના છેદમાં 7 ભાગ કેટલો? તો શું લખીશું આપણે અહીંયા? બરાબર બરાબર 3ના છેદમાં 10, આ 9ની જગ્યાએ ગુણાકાર અને 1ના છેદમાં 7. ઓકે, હવે અંશ અંશનો ગુણાકાર કરીશું અને છેદ છેદનો ગુણાકાર કરીશું એટલે 3 ગુણ્યા 1 થશે, 3 ગુણ્યા 1 અને 10 ગુણ્યા 7 કરીશું, 10 ગુણ્યા 7, તો 3 એકુ 3. ઓકે, 10 સાતમ 70. તો આનો શું જવાબ આવશે? 3ના છેદમાં 70. ઓકે, ચાલો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આના પછીનો આપણે પ્રશ્ન સમજાવશું, પણ એના પહેલાં મારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વિડીયો તમને અપડેટ મળતા રહેશે. ઓકે, ચલો તો પછી આના પછીનો પ્રશ્ન છે, ગુણાકાર કરો અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવો જો શક્ય હોય તો. હવે આ બંનેનો આપણે શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે અને પછી એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ દર્શાવવાનું છે જો શક્ય હોય તો. તો ચલો આપણે પહેલા નંબરનો પ્રશ્ન છે આપણા જોડે 2ના છેદમાં 3 ગુણ્યા 2 2ના છેદમાં 3. તો ચલો 2ના છેદમાં 3 ગુણ્યા, આવા મિશ્ર અપૂર્ણાંક છે તો એને આપણે સાદા અપૂર્ણાંકમાં એટલે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવશું. તો 2 અને 3નો ગુણાકાર કરીશું અને જે જવાબ આવે એના અંશ જોડે જે સંખ્યા હોય એના જોડે આપણે શું કરીશું? સરવાળો કરીશું. એટલે 2 તરી 6, 6 અને 2 કેટલા થશે? 8. 8ના છેદમાં શું છે? 3. હવે જો 8 ભાગ્યા 3 નહીં થશે અથવા 8 ભાગ્યા 3 ના થાય અને 2 ભાગ્યા 3 નહીં થાય, કેમ કે અંશ અને છેદનો આપણે શું કરીએ છીએ? ભાગાકાર કરીએ છીએ. છેદ અથવા અંશનો ભાગાકાર થાય, પણ અહીંયા 8 ભાગ્યા 3 નહીં થશે અને 2 ભાગ્યા પણ 3 નહીં થશે. તો હવે એ વખતે આપણે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર કરી દઈશું અને છેદ છેદનો ગુણાકાર કરીશું. એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 8 છેદમાં 3 ગુણ્યા 3. તો શું થશે? 2 8 16 અને 3 તરી શું થશે? 9. એના 16ના છેદમાં 9. આનો જવાબ શું આવશે? 16ના છેદમાં 9. હા, આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવાશે. હવે આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવાય નહીં, આનું હવે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થશે નહીં, આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવાશે. એટલે શું કરીશું? 16 ભાગ્યા 9 કરીશું. 9 એક 9 દુ 18, તો 9 એકુ 9 અને 16માંથી 9 જાય તો શું જવાબ આવશે? 7. શું જવાબ આવશે? 7. હવે આને મિશ્ર અપૂર્ણાંકમાં આપણે ફેરવવાના હોય તો કેવી રીતે ફેરવાય? 7ના છેદમાં 9. શું લખીશું? 7ના છેદમાં 9 અને આ જે 1 છે આની બાજુમાં મૂકી દઈશું, એટલે 1 7ના છેદમાં 9 આ મિશ્ર અપૂર્ણાંકમાં છે. જો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવાતો હોય તો આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવશું. ઓકે, ચલો બીજા નંબરનો પ્રશ્ન જોઈશું. 2ના બરાબર 2ના છેદમાં 7 ગુણ્યા 7ના છેદમાં 9. ઓકે, હવે જો જ્યારે બે અપૂર્ણાંકનો ગુણાકાર કરવાનો હોય તો અંશ અંશનો ગુણાકાર થાય, છેદ છેદનો ગુણાકાર થાય અને અંશ અને છેદનો ભાગાકાર થશે. હવે અહીંયા જો અંશમાં 7 છે, અહીંયા છેદમાં 7 છે, તો 7 7 શું થઈ જશે? કટ થઈ જશે. અંશમાં શું છે? 2 અને છેદમાં શું છે? 9. આ એનો જવાબ છે. હવે આ 2ના છેદમાં 9 એ કયો અપૂર્ણાંક છે? શુદ્ધ અપૂર્ણાંક છે. તો શુદ્ધ અપૂર્ણાંકનું મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવાશે નહીં, એટલે આનો જવાબ શું આવશે? 2ના છેદમાં 9 આવશે. ઓકે, ચલો ત્રીજા નંબરનો પ્રશ્ન છે. 3ના છેદમાં 8 બરાબર ગુણ્યા 6ના છેદમાં 4.
બરાબર 3ના છેદમાં 8 ગુણ્યા 6ના છેદમાં 4. હવે અહીંયા જુઓ, આ 6 અને 4 બંને એક જ સંખ્યા વડે ભગાય છે. 6ને 2 વડે ભાગશો તો શું જવાબ આવશે? 3. 4ને 2 વડે ભાગશો તો શું જવાબ આવશે? 2. હવે જુઓ, 3 ભાગ્યા 8 ના થાય, ઓકે, અથવા 3 ભાગ્યા 2 નહીં થશે. હવે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર કરીશું, એટલે 3 ગુણ્યા 3 થઈ જશે. એટલે 3 ગુણ્યા 3 છેદમાં 8 ગુણ્યા 2 થઈ જશે. હવે શું આવશે જવાબ? 3 તરી 9 અને 8 દૂની 16. હવે આ જે છે એ શુદ્ધ અપૂર્ણાંક છે. શું છે આ? તમારે શુદ્ધ અપૂર્ણાંક છે અને શુદ્ધ અપૂર્ણાંકને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકતા નથી. અંશ મોટો હોવો જોઈએ, એટલે 16ના છેદમાં 9 હોત તો આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. એટલે અંશ મોટો હોવો જોઈએ અને છેદ નાનો હોવો જોઈએ, તો જ આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. ચલો નેક્સ્ટ પ્રશ્ન. હવે ચોથા નંબરનો પ્રશ્ન છે 9ના છેદમાં 5, 9ના છેદમાં 5 બરાબર ગુણ્યા 3ના છેદમાં 5. હવે જો 9 ભાગ્યા 5 નહીં થશે અથવા 3 ભાગ્યા 5 નહીં થાય, બરાબર? તો હવે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર કરીશું અને છેદ છેદનો ગુણાકાર કરીશું. એટલે 9 ગુણ્યા 3 કરીશું અને 5 ગુણ્યા 5 કરીશું. ઓકે, તો 9 ગુણ્યા 3 કેટલા થશે? 27 અને પાય પાયે 25. ઓકે, હવે આ જે પ્રશ્ન છે શું છે? આને તમે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકો છો, કેમ કે અંશ મોટો છે અને છેદ નાનો છે. તો આપણે શું કરીશું? 27ના છેદમાં જે 25 છે એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના છે. તો 27 ભાગ્યા શું કરીશું? 25. 25 એકા 25, 25 દૂની 50 વધી જશે. 7માંથી 5 જાય તો શું જવાબ આવશે? 2. 2માંથી 2 જાય તો 0. હવે આને મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે લખાશે? 2ના છેદમાં 25, 2ના છેદમાં 25 અને અહીંયા 1. તો આના મિશ્ર અપૂર્ણાંકમાં શું થયું? 1 2ના છેદમાં 25. આ એનો જવાબ છે. ચલો હવે આગળ, 1ના છેદમાં 3 ગુણ્યા 15ના છેદમાં 8. હવે જો અંશ અને છેદનો ભાગાકાર થાય છે, એટલે 15 ભાગ્યા 3 કરશો તો શું જવાબ આવશે? 5. 3 5 15. જ્યાં સંખ્યા મોટી હોય, 15 અને 3માં કઈ સંખ્યા મોટી છે? 15. તો આપણે ત્યાં 5 મૂકીશું અને 5 ભાગ્યા 8 થશે નહીં. હવે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર કરીશું, એટલે 1 ગુણ્યા 5 કરીશું. એટલે 1 ગુણ્યા 5 બરાબર છેદમાં શું છે? 8 એમને એમ મૂકી દઈશું. તો 1 ગુણ્યા 5 કેટલા થશે? 5 અને છેદમાં 8 છે. આનો જવાબ શું આવશે? 5ના છેદમાં 8. હવે આ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવાશે નહીં, કેમ કે આમાં અહીંયા અંશ નાનો છે અને છેદ મોટો છે. ઓકે, ચાલો હવે આગળ. હવે આગળ શું છે? બરાબરનું ચિહ્ન મૂકીશું. 11ના છેદમાં 2 ગુણ્યા 3ના છેદમાં 10. ઓકે, હવે જો 11 તરી શું થશે? અંશ અંશનો આપણે ગુણાકાર કરીશું, એટલે 11 ગુણ્યા 3 છેદમાં 2 ગુણ્યા 10, 2 ગુણ્યા 10. તો હવે શું થશે? 11 તરી 11 તરી 33 અને 10 દોની શું થશે? 20. હવે આપણે આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવશું. ક્યાં નહીં? 33ના છેદમાં 20 જે છે એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકાય. એટલે 33 ભાગ્યા શું કરીશું? 20. 20 દોની શું થશે? 40. 20 એકુ 20. ઓકે, 3માંથી 0 જાય તો 3 અને 3માંથી 2 જાય તો 1, એટલે 13ના છેદમાં 20, 13ના છેદમાં 20. શું લખીશું? 13ના છેદમાં 20 અને અહીંયા 1. ઓકે, ચલો આગળ. તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આના પછીનો આપણે પ્રશ્ન જોઈશું, પણ એના પહેલાં મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર જ કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વિડીયો તમને અપડેટ મળતા રહેશે. તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓકે, ચાલો આગળ. હવે સાતમા નંબરનો પ્રશ્ન છે, 4ના છેદમાં 5 ગુણ્યા 12ના છેદમાં 7. 4 ભાગ્યા 7 નહીં થાય અને 7 ભાગ્યા 4 નથી થવાના, 12 ભાગ્યા 5 નથી થશે. તો આપણે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર કરી દઈશું. એટલે 4 ગુણ્યા 12 કરી દઈશું અને 5 ગુણ્યા 7 કરીશું. તો 12 ચોક કેટલા થશે? 12 ચોકે 48. શું થશે? 12 ચોક 48, એટલે 12 ચોક 48 અને 7 પંચોમ 35. હવે આપણે શું કરીશું? 48ના છેદમાં જે 35 છે એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવશું. ઓકે, શેમાં ફેરવશું? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવશું. તો મિશ્ર અપૂર્ણાંકના ફેરવવા માટે આપણે શું કરીશું? બંનેનો ભાગાકાર કરીશું. શેનો? 48 ભાગ્યા શું કરીશું? 35. તો 35 દોનું કેટલા થાય? 5 દોની 10 વધી પર 1, 3 દુ 6 અને 1 7, એટલે આ 70 શું થશે? વધી જશે. એટલે 35 એકો 35 કરીશું. 35 એકો 35. 8માંથી 5 જાય તો 3 અને 4માંથી 3 જાય તો 1. ઓકે, તો હવે આને શું લખીશું મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે? 13ના છેદમાં 35, 13ના છેદમાં 35 અને આ જે 1 છે એ આપણે અહીંયા બાજુમાં મૂકી દઈશું. તો આનો જવાબ શું આવશે? 1, 13ના છેદમાં 35. ઓકે, ચાલો હવે પ્રશ્ન નંબરનો પ્રશ્ન નંબર 3, ગુણાકાર કરો. તો અહીંયા આપણે શું લખીશું? બરાબર 2ના છેદમાં 5 ગુણ્યા 5 1ના છેદમાં 4. ચલો, 2ના છેદમાં 5 ગુણ્યા આ જે મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે પહેલાં અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવશું, એટલે 5 ગુણ્યા 4 કરીશું અને જે જવાબ આવે અહીંયા અંશમાં જે છે એના જોડે સરવાળો કરીશું. એટલે 5 ચોક 20, 20 ને 1 કેટલા થશે? 21, અને 21ના છેદમાં 4. હવે અહીંયા જો અંશમાં શું છે? 4, અહીંયા છેદમાં 2 છે, તો 4 ભાગ્યા 2 કરો તો શું જવાબ આવે છે? 2 દૂની 4, 4માં 4 જાય તો 0, 2 આવે છે. એટલે આ બંનેને આપણે કટ કરીશું અને 2 ક્યાં મૂકીશું? છેદમાં. કેમ છેદમાં 2 મૂકીશું? કેમ કે છેદમાં 4 મોટો છે. જો અંશમાં 4 હોત અને છેદમાં 2 હોત તો આપણે અંશમાં આ 2 મૂકત, પણ છેદમાં 4 મોટો છે એટલે આપણે છેદમાં 2 મૂકીશું. ઓકે, ચલો હવે આગળ. હવે આગળ શું છે? ઉપર શું છે? 21. અંશમાં શું છે? 21. ચલો અંશમાં શું છે? 21. તો 21ના છેદમાં, અને છેદમાં શું છે? 5 ગુણ્યા 2, 4 તો કટ થઈ ગયું. હવે શું છે એની જગ્યાએ 2, એટલે 5 ગુણ્યા 2, એટલે 5 ગુણ્યા 2 કરીશું, બરાબર 21ના છેદમાં 5 દૂની 10, 10 થશે. ઓકે, હવે આને મિશ્ર અપૂર્ણાંકમાં આપણે ફેરવી શકીએ છીએ. તો 21 ભાગ્યા શું કરીશું? 10, અને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા માટે 21 ભાગ્યા 10 કરીશું. 10 દૂની 20, શું થશે? 10 દૂની 20, એકમાંથી 0 જાય તો 1 અને 2માંથી 2 જાય તો 0. તો 1ના છેદમાં 10, 1ના છેદમાં 10, અને આ જે 2 છે આપણે અહીંયા બાજુમાં મૂકી દઈશું. તો આના મિશ્ર અપૂર્ણાંકમાં શું થયું? 2 1ના છેદમાં 10. ઓકે, ચલો હવે આગળ. પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. ઓકે, ચલો હવે આગળનો પ્રશ્ન છે આપણે ત્રીજા નંબરનો, 6 2ના છેદમાં 5 ગુણ્યા 7ના છેદમાં 9. ઓકે, બરાબર. હવે આ જે છે મિશ્ર અપૂર્ણાંક એને આપણે શું કરીશું? અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવશું. એટલે 6 ગુણ્યા 5 કરીશું તો 6 ગુણ્યા 5 કેટલા થશે? 30. અને આને બે અંશમાં જે સંખ્યા છે 2 એના જોડે સરવાળો કરીશું, એટલે 6 5 30, 30 ને 2 કેટલા થશે? 32. ઓકે, 32ના છેદમાં, આ છેદમાં શું છે? 5, તો 5 મૂકી દઈશું, ગુણ્યા હવે 7ના છેદમાં 9. 32 ભાગ્યા 9 નહીં થશે, 7 ભાગ્યા 5 પણ નહીં થશે. તો હવે શું કરીશું આપણે? અંશ અંશનો ગુણાકાર કરી દઈશું.
હવે અંશ અંશનો ગુણાકાર કરીશું એટલે 32 ગુણ્યા 7 કરીશું, એટલે 32 ગુણ્યા 7 છેદમાં 5 ગુણ્યા 9 કરીશું. તો 32 ગુણ્યા 7 કેટલા થશે? 32 ગુણ્યા 7 224. કેટલા જવાબ આવશે? 224. અને 9 પંચામ કેટલા થશે? 45. 9 પંચામ કેટલા થશે? 45. હવે આને આપણે શામાં ફેરવશું? સાદા અપૂર્ણાંકમાં ફેરવશું, સોરી મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવશું. તેના માટે શું કરીશું? 224 ભાગ્યા શું કરીશું? 45 કરીશું. હવે માની લો કે આપણે ડાયરેક્ટ 45 ચોક લઈએ તો 5 ચોક 20, ચોકું ચોકું 16, 16 ને 2 કેટલા થશે? 18, 180. ચલો 45 ગુણ્યા 5 કરીએ તો 5 5 25, 5 ચોક 20 ને 2 22, આ તો 225 વધી જશે. એટલે આપણે શું લઈશું? 45 ચોક, 45 ચોકો કેટલા થશે? 180. ઓકે, ચલો હવે આગળ. હવે શું 224માંથી 180 તમે માઇનસ કરશો તો શું જવાબ આવશે આમાં? 44. શું જવાબ આવશે? 44. કેમ? અહીંયા શું મૂકશો? 12 અને અહીંયા 1. હવે 12માંથી 8 જાય તો 4 અને 4માંથી 0 જાય તો 0, 4. તો 44. અને મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવશે? 44ના છેદમાં 45, 44ના છેદમાં શું આવશે? 45. અને આ જે 4 છે આપણે અહીંયા બાજુમાં મૂકી દઈશું. ઓકે, એટલે 4 44ના છેદમાં 45, આ એનો જવાબ છે. ચલો ત્રીજા નંબરનો પ્રશ્ન છે 3 ગુણ્યા 2, 3ના છેદમાં 2, 3ના છેદમાં 2 ગુણ્યા 5 1ના છેદમાં 3, અહીંયા બરાબરનું ચિહ્ન મૂકી દઈશું, બરાબર 3ના છેદમાં 2, 3ના છેદમાં 2. હવે આ જે મિશ્ર અપૂર્ણાંક છે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવશું તો 5 અને 3નો ગુણાકાર કરીશું એટલે 5 તરી 15 અને વત્તા 1 કરીશું તો 5 તરી 15 વત્તા 1 કેટલા થશે? 16ના છેદમાં 3. ઓકે, હવે અહીંયા ધ્યાન આપો, અંશમાં 3 છે, છેદમાં 3 છે, તો બંને કટ થઈ જશે. અને 16 ભાગ્યા 2 કરો તો શું જવાબ આવશે? આ બંનેને કટ કરીને 8 જવાબ આવશે. અંશ મોટો છે, અંશમાં 16 મોટો છે એટલે આપણે 8 ઉપર મૂકીશું તો આનો જવાબ શું આવશે? 8. કેમ કે છેદમાં બધું કટ થઈ ગયું, અંશમાં શું છે? 8, એટલે આનો 8 એનો જવાબ આવશે. ઓકે, ચલો આગળ. હવે શું છે? 5ના છેદમાં 6, અહીંયા બરાબર મૂકી દઈએ, 5ના છેદમાં 6 ગુણ્યા 2 3ના છેદમાં 7.
ચલો, બરાબર 5ના છેદમાં 7 ગુણ્યા મિશ્ર અપૂર્ણાંક છે, એને પહેલાં આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવશું. એટલે 2 ગુણ્યા 7 કેટલા થશે? 14. અને 14 3 કેટલા થશે? 17ના છેદમાં 7. સોરી, અહીંયા શું છે? 6 છે. 5ના છેદમાં 6. 7 દૂની 14, 14 ને 3 કેટલા થશે? 17. હવે 17 ભાગ્યા 7 નહીં થશે, 17 ભાગ્યા 6 નહીં થઈ શકે અને 5 ભાગ્યા 7 નહીં થઈ શકે, અથવા 5 ભાગ્યા 6માં પણ 6 નહીં થશે. તો આપણે હવે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર કરીશું અને છેદ છેદનો ગુણાકાર કરીશું. તો કઈ રીતે થશે અંશ અંશનો ગુણાકાર? તો 5 ગુણ્યા 17, 5 ગુણ્યા 17 છેદમાં 6 ગુણ્યા 7 બરાબર. તો 17 ગુણ્યા 5 કરો અથવા 5 ગુણ્યા 17 કરશો તો શું જવાબ આવશે? 85. શું જવાબ આવશે? 85. અને 6 સાતમ 42. શું જવાબ આવશે? 42. હવે અહીંયા ધ્યાન આપજો તમે. હવે શું કરીશું? આ જે 85ના છેદમાં જે 42 છે એને આપણે શામાં ફેરવવાનું છે? મિશ્ર અપૂર્ણાંકમાં. તો આપણે શું કરીશું? 85 ભાગ્યા શું કરીશું? 42. હવે 42 દુ શું થશે? 2 દુની 4, 4 દુની 8, શું થશે? 84. અને 42 ગુણ્યા 3 કરશો તો 3 દુની 6, 4 તરી 12, 126 વધી જશે. એટલે હવે આપણે શું કરીશું? 42 દુની 84, 42 ગુણ્યા 2 કેટલા થશે? 84. તો 42 ગુણ્યા 2 84. હવે 85માંથી 84 જાય તો શું જવાબ આવશે? 1. હવે આને કઈ રીતે મિશ્ર અપૂર્ણાંકમાં લખાય? 1ના છેદમાં 42, 1ના છેદમાં 42, અને આ જે 2 જે છે એ આપણે અહીંયા બાજુમાં મૂકી દઈશું. આનો શું જવાબ આવશે? 2 1ના છેદમાં 42. ઓકે, ચલો એ રીતે આપણે પાંચમા નંબરનો પ્રશ્ન કરીએ. પાંચમા નંબરનો પ્રશ્ન શું છે? અહીંયા મૂકી દઈએ બરાબર 3 2ના છેદમાં 5 ગુણ્યા 4ના છેદમાં 7. ઓકે, 5 તરી 15, 15ના 2 કેટલા થશે? 17. અને આ છેદમાં 5 છે તેમના તેમ મૂકી દઈશું, ગુણ્યા 4ના છેદમાં 7. હવે આ ધ્યાન આપો કે અંશ અંશનો ગુણાકાર કરીશું, છેદ છેદનો ગુણાકાર કરીશું. અંશ અને છેદનો ભાગાકાર થતો નથી, અહીંયા પણ અંશ અને છેદનો ભાગાકાર પણ નથી થતો. તો જ્યારે પણ અંશ અને છેદનો ભાગાકાર ન થાય ત્યારે આપણે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર કરી દઈશું અને છેદ છેદનો ગુણાકાર કરી દઈશું. એટલે 17 ગુણ્યા 4 કરીશું અને 5 ગુણ્યા શું કરીશું? 7 કરીશું. ઓકે, આટલા સુધી ખબર પડી ગઈ ને? ઓકે, ચલો હવે આગળ વધીએ. તો તો 17 ગુણ્યા 17 ગુણ્યા 17 ચોક 68, તો અહીંયા આપણે 68 મૂકી દઈશું અને છેદમાં શું છે? 5 ગુણ્યા 7 35 છે, અહીંયા બરાબરનું ચિહ્ન, એટલે 68ના છેદમાં 35. હવે આને આપણે શેમાં ફેરવવાનું છે? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના છે. તો 68 ભાગ્યા શું કરીશું? 35. હવે અહીંયા ધ્યાન આપો, 35 દૂની કેટલા થશે? 5 દૂની 10, વધી પર 1, 3 દુ 6 અને 1 7, તો 70. 35 દૂની 70 વધી ગયા, એટલે આપણે અહીંયા શું મૂકીશું? 35 એકુ 35 મૂકીશું. ઓકે, તો 35 એકુ 35, 8માંથી 5 જાય તો 3, 6માંથી 3 જાય તો 3. આના મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતે લખાશે? 33ના છેદમાં 35, 33ના છેદમાં 35 અને આ જે 1 છે અહીંયા બાજુમાં મૂકી દઈશું. તો આનો શું થયું? 1, 33ના છેદમાં 35 આનો જવાબ છે. ઓકે, ચલો આગળ નંબરનો 6 નંબરનો પ્રશ્ન જોઈશું આપણે. 6 નંબરના પ્રશ્નમાં શું છે? બરાબર 2 3ના છેદમાં 5 ગુણ્યા 3, બરાબર. તો હવે આ જે મિશ્ર અપૂર્ણાંક છે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવશે. તો 5 દૂની 10, 5 5 દૂની 10 અને વત્તા 3, 5 દૂની 10 વત્તા 3 કેટલા થશે? 13. 13ના છેદમાં 5 ગુણ્યા આ 3ના છેદમાં 1, 3ના છેદમાં કંઈ નહીં એટલે 1 મૂકી દઈશું. હવે એ ધ્યાન આપો, 13 ભાગ્યા 5 પણ નથી થતા, અથવા 5 ભાગ્યા 3 નથી થતા, અથવા 3 ભાગ્યા 5 થતા નથી. એટલે આ બંનેનો ભાગાકાર કરીએ તો શેષ 0 વધવો જોઈએ. તો આપણે એને કહી શકીએ કે એ ભાગી શકાય છે. તો ત્યારે આપણે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર કરીશું, છેદ છેદનો ગુણાકાર કરીશું. એટલે 13 ગુણ્યા 13 કરીશું અને 5 ગુણ્યા 1 કરીશું. ઓકે, હવે આગળ શું જવાબ આવશે જોઈ લો. તો 13 તરી શું થશે? 39, 13 તરી 39 અને 5 એકુ 5. હવે આને આપણે શામાં ફેરવશું? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવશું. તો ત્યારે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા માટે શું કરીશું? 39 ભાગ્યા 5 કરીશું. 8 પંચો 40 થાય એટલે 5 આઠમ 40 થશે. ઓકે, 5 સાતમ 35 લઈશું. શું કરીશું? 5 સાતમ 35 કરીશું. હવે 9માંથી 5 જાય તો શું જવાબ આવશે? 4. 3માંથી 3 જાય તો 0. આને મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે લખાશે? 4ના છેદમાં 5, 4ના છેદમાં 5 અને આ જે 7 છે એને આપણે બાજુમાં મૂકી દઈશું. તો શું જવાબ આવે? 7 4ના છેદમાં 5. ઓકે, ચલો સાતમા નંબરનો પ્રશ્ન છે આપણા જોડે.
બરાબર 3 4ના છેદમાં 7 ગુણ્યા 3ના છેદમાં 5. જ્યારે પણ આ મિશ્ર અપૂર્ણાંક હોય તો આપણે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવશું. તો 7 ગુણ્યા 3 કરીશું તો 7 1 7 2 14, 7 તરી 21 અને 21 વત્તા 4 કેટલા થશે? 25. અને 25ના છેદમાં આ છેદમાં 7 છે તેમને તેમ મૂકી દઈશું, ગુણ્યા 3ના છેદમાં 5. હવે જો અહીંયા 25 ભાગ્યા 5 થશે, પાયે પાયે 25, 25 ભાગ્યા 5 કરો તો શું જવાબ આવે છે? 5. અને 25 અને 5 બંનેમાં કઈ સંખ્યા મોટી છે? 25. અને 25 ક્યાં છે? અંશમાં. તો આપણે આ 5 અંશમાં મૂકીશું. તો 5 ભાગ્યા 7 નહીં થાય અથવા 7 ભાગ્યા 5 નથી થવાના. તો હવે આપણે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર કરી દઈશું. એટલે 5 ગુણ્યા 3 કરી દઈશું અને છેદમાં શું છે? 7, તો તેમને તેમ મૂકી દઈશું. તો 5 તરી શું થશે? 15 અને છેદમાં 7. હવે આને મિશ્ર અપૂર્ણાંકમાં આપણે ફેરવવાના છે. તો કઈ રીતે ફેરવાશે? તો 15 ભાગ્યા 7 કરીશું. 7 દૂની 14, 5માંથી 4 જાય તો 1 અને 1માંથી 1 જાય તો 0. 1ના છેદમાં 7, 1ના છેદમાં 7 અને આજે 2 છે આપણે અહીંયા મૂકી દઈશું. તો શું જવાબ આવશે? 2 1ના છેદમાં 4 એનો જવાબ આવશે. ઓકે, તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વિડીયો અપડેટ તમને મળતા રહેશે.